જુઓ, અહીં મેં ચાર આકારો રાખ્યા છે. આ છે ગોળ, આ ચોરસ, આ ત્રિકોણ અને આ લંબચોરસ. જો ગોળ છે તો આપણી બાની રોટલી ગોળ હોય. પછી આ ચોરસ, આપણા ક્લાસમાં જે બોર્ડ છે એ ચોરસ છે. પછી ત્રિકોણ તો આપણે સમોસા બનાવીએ એ ત્રિકોણ બનાવીએ. પછી લંબચોરસ તો આપણે તમે બેઠા છો એ પાટલી છે, એ કેવી છે? લંબચોરસ છે. તો આવી લંબચોરસ વસ્તુ, ત્રિકોણ વસ્તુ. પછી ખંજરી છે આપણી, તો ખંજરી કેવી હોય? ગોળ, બરાબર? આપણી ખંજરી કેવી હોય? ગોળ. હા, બરાબર. પછી આપણે બેઠા છીએ, લાદી છે, કેવી છે? તો કે ચોરસ છે. કેવી છે? ચોરસ. તો આ ચોરસ છે, બરાબર? પછી હવે તમને બધાને શું કરવાનું છે? અહીંયા મેં તમને આકારો આપ્યા છે જુદા જુદા, એમાંથી હું તમને આપું છું અને તમારે એમાંથી ગોળ, ત્રિકોણ અને ચોરસ જુદા પાડવાના છે. જો અહીંયા આકારો છે, એમાંથી વાસુને ને જાનવીને આપું છું થોડાક, બધાને થોડા થોડા આપું, ભેગા કરી દેશું આપણે, બરાબર? તો તમને બેયને, વિરલને ને તારે, બરાબર? હાલો, તમારે જુદા પાડવાના છે ત્રિકોણ, ગોળ અને ચોરસ. આમાંથી જુદા જુદા પાડવાના છે. ચાલો, તમને બેયને આપ્યા છે ત્રિકોણ, થોડાક ગોળ. ચાલો, બધાને અલગ અલગ આપી દીધા. હવે અલગ અલગ આકારો કરી નાખો. જે આકારો છે એને અલગ જુદા પાડવાના છે. જુદા જુદા પાડી દેવાના. તમારે બેયને થઈને કરવાના છે. વાસુ ને જાનવી બેય કરશે, વિભૂતિ ને વિરલ બેય કરશે, દેવ ને મૈત્રેય. જુદા જુદા પાડી દેવાના. ગોળ ગોળ જુદા પાડવાના છે, ત્રિકોણ આકાર જુદો પાડવાનો છે અને ચોરસ આકાર જુદો પાડવાનો છે. હા, બસ. જો વિભૂતિ કેમ ત્રિકોણ જુદા પાડે છે, વિરલ ગોળ અને ચોરસ જુદા પાડે છે. ચાલો, બેયને જો આને એમ એમ નહીં, તમારે બેયને એક ગોળની થપ્પી જુદી કરવાની, એક ચોરસનું જુદું કરવાનું ઢગલી અને ત્રિકોણની ઢગલી. વાસુ અને જાનવીને એમ જ કરવાનું, જુદી જુદી કરવાની. એક ચોરસની ઢગલી, એક ત્રિકોણની ઢગલી અને એક ગોળની ઢગલી. બધા ગોળ તું લઈ લે એમ ન કરાય. વિભૂતિ, વિભૂતિ, તારે ચોરસ ગોતવાના, તારે ચોરસ ગોતવાના, ત્રણ બેયને કરવાનું એવી રીતે. એક ગોળની ઢગલી, એક ચોરસની ઢગલી. બધાય વિરલબેન, તમે બધા ગોળ લઈ લીધા અને બધા ચોરસ લઈ લીધા. વિરલબેન એકલા ત્રિકોણની ઢગલી કરી. ચાલો, દેવભાઈ શું કરે છે? દેવ ગોળ ને નીચે ત્રિકોણ એમ નહીં મૂકવાનું. જો તે નીચે ઓલા પીળાની નીચે શું મૂક્યું છે? ત્રિકોણ. તો ને ત્રિકોણની ઢગલી કરવાની, એક ગોળની ઢગલી ને એક ચોરસની ઢગલી. તારે મૈત્રેય એમ જ કરવાનું છે. એક ગોળની ઢગલી, એક ચોરસની ઢગલી.
થઈ ગયું. હજી આ બધા પૈડા છે, ત્રિકોણની ઢગલી કરી નાખો. હાલો જાનવીબેન. ત્રિકોણની ઢગલી અલગ. હાલો વિભૂતિબેન, તમારે બધા થઈ ગયા? સરસ. જો એને તે શેની ઢગલી કરી છે વિરલ? તે શેની કરી છે? કઈ કઈ ઢગલી કરી કે જોઈ? આ શેની ઢગલી કરી તે? ગોળ. અને ઓલી ચોરસ. તે શેની ઢગલી કરી છે વિભૂતિ? એને શું કહેવાય? ત્રિકોણ. અને બીજી કઈ ઢગલી કરી? ચોરસ. ચાલો વાસુભાઈ, કઈ ઢગલી કરી છે?
ત્રિકોણ.
ત્રિકોણ. અને બીજી કઈ?
ચોરસ.
ક્યાં ચોરસ? ક્યાં બતાવો ચોરસ ક્યાં? હા, ચોરસ. બીજી કઈ કરી છે?
ત્રિકોણ.
ત્રિકોણ, ચોરસ. હજી એક ઢગલી તે કરી છે. જો બતાવ જોઈ, કઈ ઢગલી કરી છે? ચોરસ તો બતાવી તે મને, ત્રિકોણ બતાવી. હવે કઈ બાકી રહી? હજી એક ઢગલી તારી બાકી છે, બતાવ. ગોળ. ગોળ ક્યાં? હા, તો બોલ કે ગોળની ઢગલી, બરાબર? એ ગોળ બતાવવાની. ચાલો જાહ્નવીબેન, તમે કઈ કઈ ઢગલી કરી છે? ક્યાં બતાવો? હા, બીજી કઈ કરી છે? ક્યાં ત્રિકોણ બતાવો? હા, અને બીજી કઈ છે હજી? બોલો. ચોરસ બતાવો, ચોરસ. સરસ, બરાબર. દેવભાઈ, તમે કઈ કઈ ઢગલી કરી છે? હા, ત્રિકોણ, બરાબર. તો આ બાકી પડ્યા છે એ બધા ભેગા જ કરી દેવાના, ત્રિકોણની ઢગલી સાથે જ કરવાની. ચાલો મૈત્રેયભાઈ, તમે કઈ કઈ કરી છે? ચોરસ, ગોળ, ત્રિકોણ, બરાબર. તો હવે તમને આ આકારો, ત્રણ આકારની ખબર પડી. તમે વસ્તુ કોઈ પણ જુઓ તો તમને ખબર પડી જવી જોઈએ કે આ ગોળ આકાર છે, આ ચોરસ છે, આ ત્રિકોણ છે, પછી લંબચોરસ છે, બરાબર? આવા જુદા જુદા ઘણા બધા આકારો છે. તો અત્યારે તો આપણે ત્રણ જ આકાર શીખા, બરાબર? અને લંબચોરસ હોય તો લંબચોરસમાં બે બાજુ સરખી હોય અને બરાબર બે ઉપર નીચેની હોય એ સરખી હોય. આપણે લંબચોરસ બતાવ્યું હતું, તો તમને લંબચોરસમાં બતાવ્યું હતું ને કે આ લંબચોરસ છે, તો જો આ બે બાજુ સરખી અને આ બે બાજુ સરખી. તો આપણી બેન્ચ છે ને, આ બ્લુ કલરની તમે બેન્ચ ઉપર બેહો છો તો એ કેવી છે? લંબચોરસ છે. કેવી છે? લંબચોરસ. પછી આપણી ચોપડી હોય ને એ પણ લંબચોરસ હોય. તો આપણે એવી આ વસ્તુની યાદી કરવાની, કઈ કઈ વસ્તુ ચોરસ છે, કઈ કઈ લંબચોરસ હોય, કઈ કઈ ત્રિકોણ હોય, એવું યાદ કરવાનું છે. અને આપણે ઓલું ગીત ગવડાવ્યું હતું ને, ગોળ ઉડો ઘાટ ભાઈ, ગોળ ગોળ વસ્તુનું, બરાબર? ગોળ ઉડો ઘાટ ભાઈ, ગોળ.
ગોળુડો ઘાટ, ચાંદા મામાનો ગોળુડો ઘાટ. મમ્મીની બંગડી ગોળ હોય, મમ્મીનો ચાંદલો ગોળ હોય. તો આવી આપણે ગોળ વસ્તુ, ચોરસ વસ્તુ, ત્રિકોણ વસ્તુને યાદ કરવાની છે.